DNTV, a leading local news channel of Vadodara.
આજે વહેલી સવારે શહેરના રાવપુરા ટાવરની સામે આવેલ દુકાનમાં આગ લાગવાની ઘટના પ્રકાશમાં આવી હતી. દુકાનમાં આ લાગેલી આગે અન્ય ત્રણથી વધુ દુકાનોને ઝપેટમાં લીધી હતી, જેને કારણે વિસ્તારમાં અફરાતફરી મચી ગઈ હતી. જો કે આગનું કારણ હજી સુધી જાણવા મળ્યું નથી. આગની ઘટનાને પગલે ચારથી વધુ ફાયર ફાઇટરની ગાડી ઘટના સ્થળ પર પહોંચી ગઈ હતી અને આગ શમનની કામગીરીમાં જોડાઈ ગઈ હતી. વિકરાળ આગને કારણે રાવપુરા વિસ્તારમાં આગના ગોટે ગોટા જોવા મળ્યા હતા. આ વિસ્તારની ચાર દુકાનમાં આગ લાગતા રાવપુરા તરફનો રસ્તો બંધ કરીને ડાયવર્ઝન આપવાની નોબત આવી હતી. મળતી માહિતી અનુસાર દુકાન પાસે આવેલ જીબીના થાંભલામાં આગ લાગતા તણખો પડવાને કારણે દુકાનમાં આગ લાગી હોય તેમ જાણવા મળી રહ્યું છે.
5 વાગ્યાની આજુબાજુ રાવપુરા ટાવરની સામે આગનો બનાવ બનેલો હતો અને કામગીરી અત્યારે આગ કાબૂમાં છે અને જે કુલિંગની પ્રક્રિયા ચાલુ છે અત્યારે.
મોટી આગ હતી, રસ્તો બંધ કરવામાં આવે છે, કેટલું નુકસાન થયું છે અંદાજે?
એટલે સિંગલ રોડ છે એટલા માટે રસ્તો બંધ કરવો પડ્યો અને અમારી ગાડીઓની અવર જવર રહેતી હોય એટલા માટે રસ્તો બંધ કરીને કામગીરી ચાલુ છે અત્યારે.
કંઈ કારણ જાણવા મળ્યું છે?
ના, અત્યારે પ્રાથમિક તપાસમાં કંઈ જાણ થયેલ નથી અત્યારે.
આજે આ રાવપુરા મેઇન રોડ છે, ટાવરને એક્ઝેક્ટ સામે સવારના 5:45એ, લગભગ 5:45એ એરોય મેડિકલના સામે જે જીબીનો થાંભલો છે એમાં શોર્ટ સર્કિટ થયું ને શોર્ટ સર્કિટના લીધે વાયરમાં આગ લાગી ને દુકાનમાં આગ લાગી અને પૂરે કે પૂરું એરોય મેડિકલના અંદર પૂરું ખલાસ થઈ ગયું. એના બાજુમાં પુષ્ટિ મેડિકલ છે, એ પણ ખલાસ થઈ ગયું, આખું આખું બળીને ખાખ થઈ ગયું. એના બાજુમાં પોપ શૂઝ છે, એ બી આખું બળીને ખાખ થઈ ગયું. અને અબુભાઈ એન્ડ સન્સ દવાની જે દુકાન છે, એ અહીંયા તમે હાલત જોજો, ચારો ચાર દુકાન બળીને ખાખ થઈ ગઈ.
શું કારણ જાણવા કંઈ મળ્યું છે આગનું?
કારણ એ છે કે જીબીના થાંભલા પર ઉપર પહેલાં શોર્ટ સર્કિટ થઈ. જીબીનો જે મેઇન છે ને, એરોના પાસે જીબીનો જે થાંભલો છે એમાં શોર્ટ સર્કિટ થઈ અને એ શોર્ટ સર્કિટથી જે જીબીનો જે વાયર છે એ એરોય મેડિકલના અંદર જાય છે, એ જીબીના વાયરથી અંદર આગ ગઈ ને એમાં આ સ્ટાર્ટ થયું.